Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ હેલ્ધી રાયતાની રેસીપી લઈને આવી છું. તો તેના માટે મેં બે ગાજર અને બે કાકડી લઈ લીધી છે. ત્યાર પછી આ રીતે આપણે ગાજરને બંને સાઈડથી પહેલાં સુધારી લેવાના છે. ત્યાર પછી ગાજરની છાલ નીકાળી દેવાની છે અને છાલ સરસ રીતે નીકળી જાય પછી ગાજરને એકદમ ઝીણું છીણી લેવાનું છે. જમવાની સાથે જ્યારે રાયતું મળી જાય છે તો જમવાનું ખૂબ જ સરસ લાગે છે અને આ રાયતું એકદમ ટેસ્ટી પણ હોય છે અને આ રાયતું ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રાયતાની રેસીપી એકદમ સરળ છે અને આ રાયતું ફટાફટ બની પણ જાય છે. આ રાયતું જ્યારે તમે ઘરે અવશ્ય ટ્રાય કરશો તો તમને રોજ ખાવાની ઈચ્છા થશે. તો જે રીતે આપણે ગાજર સુધાર્યું છે તે જ રીતે કાકડી પણ સુધારી લેવાની છે. કાકડીને પણ બંને સાઈડથી પહેલાં કટ કરી દેવાની છે, પછી કાકડીની પણ છાલ નીકાળી દેવાની છે અને પછી કાકડીને પણ એકદમ ઝીણી છીણી લેવાની છે. કાકડી એકદમ ઠંડી હોય છે એટલે કાકડીનું જ્યારે આપણે રાયતું બનાવીએ છીએ તો શરીર માટે કાકડી ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને ફાયદાકારક હોય છે. પણ કાકડી એકદમ આપણને સુધારીને ખાવાની પસંદ થતી જ નથી નથી આવતી. પણ જ્યારે કાકડીનું આ રાયતું તમે ખાશો તો તમને કાકડી ખાવામાં પણ આવી જશે અને રાયતાની ખૂબ જ મજા આવશે. મારા ઘરમાં જ્યારે સલાડ બને છે તો સલાડ કોઈ પણ ખાતું નથી, પણ જ્યારે કાકડી અને ગાજરનું આ રીતે રાયતું બને છે તો તો રાયતું બધાને ખૂબ જ ફેવરેટ પણ હોય છે અને મજા પણ આવે છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે ગાજર અને કાકડીની છાલ નીકાળી દીધી. તો અહીં મેં એકદમ ઝીણું છીણ્યું લીધું હતું અને તેમાં ગાજર અને કાકડીને એકદમ ઝીણા છીણી લીધા છે. તો ચલો હવે ફ્રેન્ડ્સ, આપણે રાયતાની રેસીપી જોઈ લઈએ. તો હવે એક તપેલીમાં આપણે થોડું દહીં લઈ લેવાનું છે. અહીં મેં અમૂલ દહીં લીધું છે. દહીં આપણે માપસર લઈ લેવાનું છે. જે રીતે આપણે વધારે દહીં માત્રામાં લેવું હોય તો તે રીતનું દહીં લેવાનું છે અને જો આપણે દહીં ઓછું રાખવું હોય તો દહીંની ક્વોન્ટિટી ઓછી કરી દેવાની છે. ત્યાર પછી દહીંને બ્લેન્ડરથી એકદમ ઝીણું બ્લેન્ડ કરી દેવાનું છે. જો બ્લેન્ડર ન હોય તો તમે આ રીતે ઝરણી પણ લઈ શકો છો અને તેની મદદથી દહીંને એકદમ ઝીણું બ્લેન્ડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું દહીં સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. હવે આપણે તેમાં કાકડી અને ગાજરને ઉમેરી લેવાના છે. તો અહીં મેં પહેલાં કાકડી ઉમેરી લીધી છે, ત્યાર પછી ગાજરને પણ ઉમેરી લીધા છે.
હવે તેને બરાબર મિક્સ કરી લેવાના છે દહીં સાથે. દહીંમાં થોડો કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું જ રહેવાનું છે. દહીંમાં સરસ રીતે ગાજર અને કાકડી મિક્સ થઈ જાય પછી આપણે બધા મસાલા તેમાં એડ કરી દેવાના છે. તો મસાલામાં મેં અહીં એક ચમચી મીઠું લઈ લીધું છે, ત્યાર પછી એક ચમચી ખાંડ ઉમેરી લીધી છે અને થોડો ચાટ મસાલો તેમાં ઉમેરી દીધો છે. રાયતામાં આપણે જે ટેસ્ટ રાખવો હોય તે ટેસ્ટ પ્રમાણે આપણે મસાલા એડ કરી દેવાના છે. જો તમે વધારે મીઠું ખાવાનું પસંદ કરતા હોય તો ખાંડનું પ્રમાણ વધારે રાખવાનું છે અને જો તમારે તીખું રાયતું જોતું હોય તો થોડું લાલ મરચું એડ કરી દેવાનું છે. પણ અહીં મેં ચાટ મસાલો, ખાંડ અને થોડું મીઠું જ એડ કર્યું છે. હવે રાયતાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને મેં થોડી એક્સ્ટ્રા ઉપરથી ઉમેરી લીધી છે અને હવે તેને પણ દહીં સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. રાયતું ફ્રેન્ડ્સ હવે તૈયાર થઈ ગયું છે. તેને થોડીવાર માટે ફ્રીજમાં રાખી દેવાનું છે અને એકદમ ઠંડુ કરી દેવાનું છે. તો મેં ફ્રીજમાં રાયતું રાખી દીધું છે અને હવે મેં રાયતું લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. તો મારી આ રેસીપી સાથે રાયતું ઘરે અવશ્ય બનાવજો અને મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી.